નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની આજવા રોડની હોટલમાં રૂમ બુક કરાવી છેલ્લા બે મહિનાથી ચાલતા જુગારધામ પર પીસીબીનો દરોડો પાડીને જુગારધામના સંચાલક, હોટલના મેનેજર સહિત આઠ આરોપીઓને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરામાં પીસીબીનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે કારેલીબાગ સ્લમ ક્વાર્ટર્સમાં રહેતો જગદીશ રાજપૂત અલગ અલગ લોકોને ભેગા કરી આજવા રોડ કમલાનગર તળાવ પાસે આવેલ સૌજન્ય ત્રિલેક કોમ્પ્લેક્સમાં ત્રીજા માળે હોટલ કેમમેક્સમાં રૂમ બુક કરાવી જુગાર રમાડે છે. જેથી પીસીબીની ટીમે સૌજન્ય ત્રિલેક કોમ્પ્લેક્સમાં ત્રીજા માળે જઈને દરોડો પાડ્યો હતો, ત્યારે હોટલની રૂમના બેડ પર લોકો બેસીને જુગાર રમતા હતા. પોલીસે જુગારધામના સંચાલક જગદીશ રાજપૂત સહિત આઠ જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે જગદીશ રાજપૂતને પૂછતાછ કરતા તેણે જણાવ્યું હતું કે મયુર મકવાણા હોટલના મેનેજર રાહુલના પરિચયમાં છે, જેના મારફતે અગાઉ પણ જુગાર રમવા માટે અવારનવાર રૂમ બુક કરાવી છે. મયુર તથા હિતેશ તથા સુનિલના નામે રૂમ બુક કરાવી જુગાર રમવા માટે આવતા વ્યક્તિ દીઠ ત્રણસો રૂપિયા લેખે મેનેજરને આપ્યા છે. છેલ્લા બે મહિનાથી હોટલમાં અવારનવાર જુગાર રમવા માટે આવ્યા છે, જેથી પોલીસે ગુનો દાખલ કરી હોટલના મેનેજર રાહુલ દલસાણિયાને પણ ઝડપી પાડ્યો હતો. પીસીબીએ રોકડા રૂપિયા તથા પાંચ મોબાઈલ અને વાહનો મળી કુલ બે પોઈન્ટ બાસઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પીસીબીએ જગદીશ રાજપૂત, મયુર મકવાણા, હિતેશ ઉર્ફે ભૂરિયો, ટમાટર ચૌહાણ, દિનેશ, નિકુંજ અમીન, હસમુખ સનાભાઈ સોહેલિયા, સુનિલ માળી તથા રાહુલ દલસાણિયાની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.